નસીબમાં હોય તો મળે, બરાબર?
હમ
નસીબમાં ના હોય તો નથી મળવાનો.
હમ.
તો શું કોઈ પણ માણસ પોતાનું નસીબ બદલી શકે?
એક નાનકડું એવું ગામ હતું ને એમાં એક ફરતારામ સાધુ, સિદ્ધ સાધુ એ ગામની અંદર. ગામને ગોંદરે સરસ મજાનો સત્સંગ થાય. સત્સંગ પૂરો થાય એટલે બધા પગે લાગી લાગીને જાય. એમાં એક યુવાન છોકરો હતો, પણ ગરીબ બહુ, મા બાપ પણ નહીં અને ખૂબ ગરીબ. પછી બધા એમ પગે લાગી લાગીને જતા રહે ને તો એમ નામ સાધુ પણ એમ નામ બેઠો હોય. પછી એક દિવસ બેઠો, બીજે દિવસ બેઠો ને ત્રીજે દિવસ બેઠો. પછી એક દાડ સાધુને એવું થયું કે બેસતો કેમ હશે? એટલે પછી એને એક વાત પૂછ્યું કારણ કે ભાઈ તું અહીંયા કેમ બેસે છે? પછી ઓલા યુવાને કહ્યું કે ગુરુ, કેટલાય વર્ષથી ધંધો કરું છું, કેટલાય વર્ષથી પોતાના ગુજરાન માટે મહેનત કરું છું, પણ રાતે ખાવાના રોટલાનું થતું નથી. અને ગુરુ બહુ દયાળુ હતા ને સિદ્ધ સાધુ હતા. એને આંખ બંધ કરી અને ઈ માણાનું પ્રારબ્ધ જોયું. પ્રારબ્ધ એટલે એનું ભાગ્ય જોયું. ભાગ્યમાં તો એને દેખાણું કે આની તો આખી જિંદગી જ ગરીબ છે. એટલે પછી સાધુએ આંખ ઉગાડીને કીધું કે તારી તો આખી જિંદગી જ ગરીબ છે, પણ જા, પાંચ વર્ષ સુધી હું તને સુખી કરી શકું. એટલે પછી કીધું કે કાંઈ વાંધો નહીં, તમે મને સુખી બનાવી દો. પછી ગુરુએ કીધું કે જો અત્યારે તને સુખ મળશે, પછી દુઃખ બહુ વહમું લાગશે, વિચાર કરીને કેજે. એ કાંઈ વાંધો નહીં ગુરુ, પાંચ વર્ષ તો પાંચ વર્ષ મને સુખી કરો. ગુરુ હતા એમને બે હાથ માથે મૂક્યા અને આશીર્વાદ આપ્યા કે જામ, કાલથી તારા સુખના દિવસો ચાલુ, પાંચ વર્ષ સુધી તારે ત્યાં તને ખૂટશે નહીં, જામ. પછી વ્યક્તિ જેવો જ ઘરે ગયો, બીજે જ દાડે એને વિચાર આવ્યો કે આ ઘરની અંદર વાસણો જરાક એવા વધારે છે, લાઈન વેચી દઉં, વેપાર કરું, કોઈ સારા સંત આશીર્વાદ મળી જાય ને, સંતના આશીર્વાદ મળી જાય ને તો કઈ પૈસાનો ઢગલો નથી થઈ જતો. પછી બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ સાચી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે એમ. અને પછી ઓલાએ જે ધંધો ચાલુ કર્યો, અબલ ને ત્રબલ ને એવા નાણા આયા, એવા નાણા આયા, એવા નાણા આયા ને કે માણા આગળ પાછળ ફરવા મળ્યા. હવે નાણા આવે એટલે માણા આવે જ તે. અને છ મહિનાની અંદર તો આખા જિલ્લામાં એનું નામ થઈ ગયું કે આ ભાઈની ભેગા તો કોઈ ન આવે. પછી એમ એને પૂછે કે ભાઈ તારે લગ્ન કરવા? તો કે હા લગ્ન કરવા. કોઈ છોકરી આપી, લગ્ન પણ થઈ ગયા. અને પછી એને જે વિચાર્યું એ આપણે બધાએ જે મગજમાં ઉતારવા જેવું છે, આજના યુવાનોને મગજમાં ઉતારવા જેવું છે કે ભેગું કરવું જ નથી ને દાન જ કરવું. કારણ કે જો આપણે દાન કરશું તો બીજા પણ આ દાન કરતા શીખશે, અને જો દાન આપણે કરશું તો એનું પુણ્ય પણ આપણને મળશે. એટલે પછી એને દાન કરવાનું શરૂ કર્યું. મોટા મોટા સત્કર્મ કરાવે, કુવાઓ ખોદાવે, વાવું ગળાવે, એ બધે અનક્ષેત્રો ચાલુ કર્યા. મોટા મોટા સંતોને બોલાવી બોલાવીને સત્સંગના પારાયણો કરાયા. પછી પાંચ વર્ષ પછી ઓલા સાધુ, સિદ્ધ સાધુ ફરતા ફરતા પાછા ગામમાં આવ્યા. આખું એ ગામ ભેગું થયું અને ઓલાને તો ભાઈ આ ગુરુ ફેળાતા દોડતો દોડતો આવ્યો અને ધૂળમાં દંડવત કરવા માંડ્યો. એને કીધું એને કીધું કે કેમ છે ભાઈ? તો કે ગુરુ, જ્યારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી આપવાનું ચાલુ કર્યું છે, પાછું વળીને જોયું નથી. ગુરુ, આ પાંચ વર્ષમાં દુઃખ હું કહેવાય ને એ મને ખબર નથી પડી, અને આ પાંચ વર્ષ કેમ જતા રહે એ હોતને ખબર નથી પડી. ગુરુ એને કીધું તૈયાર થઈ જાજે, બે દિવસ પછી તારા પાંચ વર્ષ પૂરા થવાના છે અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય. એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, આ પાંચ વર્ષમાં મારે જે કરવાનું હતું ને એ મેં બધું જ કરી લીધું, પૂન બહુ ભેગું કર્યું છે. અને ગુરુએ ફરી નાક બંધ કર્યું અને ઈશ્વરના દરબારમાં સમાધિમાં જ્યાં જોયું ત્યાં તો ઈશ્વરના દરબારમાં ચોપડાના ચોપડા પુણ્યના જમા જમા જમા. પછી ભગવાન એનું જે ભાગ્ય હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે. માટે જો આપણે સારા કર્મ કરશું ને સારા કામ કરશું તો આપણું ભાગ્ય પણ બદલી જશે.